કમોસમી વરસાદના પગલે જગતનો તાત છે તે પાયમાલ બન્યો છે. વિપક્ષ પોતે પણ હવે સરકાર છે તેને ઘેરી રહી છે. સરકાર બેકફૂટ પર આવી છે અને ગાંધીનગરમાં મુખ્યમંત્રીના નિવાસ સ્થાને આજે એક પછી એક બેઠકોનો દોર પણ ચાલ્યો હતો અને આ મેરેથોન બેઠકમાં નિર્ણય લેવાયો છે એક મોટા રાહત પેકેજનો અને આવતીકાલે તે જાહેર થવાનો છે. વિગતવાર વાત કરવી છે, શું થઈ છે ચર્ચા તેની.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. જે પ્રકારે એકાએક કમોસમી વરસાદ વરસે છે અને જગતનો તાત છે તે અત્યારે ચિંતિત પણ બન્યો છે અને પાયમાલ પણ બન્યો છે, કેમ કે તેમનો ઊભો પાક છે તે નાશ પામ્યો છે. કપાસ, મગફળી છે તે નામશેષ થઈ ગયા છે તેવી સ્થિતિ આ ખેતરોમાં છે. દરેક પ્રકારના પાક છે તેને નુકસાન છે, શાકભાજીને પણ નુકસાન છે. ખેડૂત પોતે સરકારના પાસે માંગણી કરી રહ્યા છે કે સર્વે નહીં પરંતુ સરકાર રાહત પેકેજ આપે અને કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી પોતે પણ આ મામલે હાવી થઈ રહી છે અને આમ આદમી પાર્ટી ત્યાં સુધી કહી રહી છે કે મહારાષ્ટ્રના ખેડૂતોના દેવા માટે ત્યાં કમિટીની રચના થાય છે, દેવા માફીની વાત છે તો ગુજરાતના ખેડૂતોની કેમ નહીં એમ કહી તેમણે આજ ભાજપની જે સરકાર છે તેને ઘેરી છે. ગોપાલ ઈટાલિયા, chaitar vasava પણ વારંવાર રાહત પેકેજની માંગણી કરી રહ્યા છે. કોંગ્રેસના અમિત ચાવડા અને પરેશ ધાનાણી પણ સતત સરકાર પર વરસી રહ્યા છે અને આજે મુખ્યમંત્રીના નિવાસસ્થાને મેરેથોન બેઠક ચાલી હતી, જેમાં કૃષિ વિભાગના અધિકારીઓ પણ હાજર હતા, મુખ્ય સચિવ પણ હાજર હતા, નાણાં વિભાગના અધિકારીઓ પણ હાજર હતા અને આવતીકાલ એક મોટા રાહત પેકેજની જાહેરાત થવાની છે. જે નિયમો બાકી છે, હેક્ટર અને વિસ્તાર દીઠ કેટલી સહાય ચૂકવવી તે મામલે અત્યારે નિયમોને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે અને આવતીકાલે આ ગુજરાતના જે ખેડૂતો છે તે ખેડૂતોને જે પ્રકારનું નુકસાન થયું છે ને આંકડો જે પ્રકારે સામે આવી રહ્યો છે તે મુજબ અગિયાર હજાર કરોડ રૂપિયાનું નુકસાન આ ખેડૂતોને થયું છે. તેમનો ઊભો જે પાક છે તે નાશ પામ્યો છે અને સૌ કોઈની નજર છે સરકાર કેવા પ્રકારનું રાહત પેકેજ જાહેર કરે છે તેની. અને વિપક્ષે જે પ્રકારે ખેડૂતોના મામલે આ સરકારને ભીંસમાં લીધી છે અને જે પ્રકારે ધારાસભ્યો છે, ધારાસભ્યો પણ વારંવાર તેમના મત વિસ્તારમાં જ્યાં ખેડૂતોના ખેતરોને નુકસાન થયું છે તે પણ અવાજ ઉઠાવી રહ્યા છે. ચાહે તે સત્તા પક્ષના હોય કે વિપક્ષના હોય, સૌ કોઈ માંગણી કરી રહ્યા છે કે સર્વે નહીં પરંતુ ત્વરિત રૂપે આ ખેડૂતોને જે નુકસાન થયું છે તેનું એક રાહત પેકેજ જાહેર કરી તેમને સહાય ચૂકવવામાં આવે. અને હવે મુખ્યમંત્રી ભુપેન્દ્ર પટેલ પોતે પણ ગઈકાલે આ ગીર સોમનાથના કોડીનારમાં જઈને આવ્યા હતા, ખેડૂતોના સાથે સંવાદ કર્યો હતો. સરકારના મંત્રીઓ પણ અલગ અલગ વિસ્તારોમાં તે અસરગ્રસ્ત ખેડૂતોને મળ્યા છે. હવે જોવાનું તે રહેશે કે આવતીકાલે સરકાર કેવા પ્રકારનું રાહત પેકેજ જાહેર કરે છે. આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે Navajivan News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.